ગુજરાત યુનિવર્સિટીમાં ઉત્તરવહી કાંડ. કાંડમાં સામેલ વિદ્યાર્થીઓની ધરપકડ. સ્વસ્તિક અને હેશટેગના નિશાન. આરોપીઓ માટે હતા ચોરીના સંકેત. ગુજરાત યુનિવર્સિટી ઉત્તરવહી કાંડમાંનો મુદ્દો ખૂબ ચર્ચામાં છે, કારણ કે બીએસસી નર્સિંગના ચોથા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ફાઇનલ પરીક્ષા પાસ કરાવવા માટે ચોરી કરાવવામાં આવી હતી. પરંતુ પેપર ઓછા હોવાની જાણ થતાં યુનિવર્સિટી દ્વારા ફરિયાદ નોંધાવાઈ અને ભાંડો ફૂટ્યો, જેમાં પહેલા મુખ્ય આરોપી સની ચૌધરી અને અમિત સિંહની ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી હતી અને હવે આ કેસમાં સંડોવાયેલા 14 વિદ્યાર્થીઓની ધરપકડ કરવામાં આવી છે. આમ ટોટલ આ કેસમાં 17 આરોપીઓની ક્રાઇમ બ્રાન્ચે અત્યાર સુધીમાં ધરપકડ કરી છે, જેમાં 3 યુવતીઓ અને 14 યુવકો સામેલ છે, જ્યારે હજુ પણ આ કેસમાં 10 આરોપી ફરાર છે.
ટોટલ 27 આરોપી હતા. જે મેઇન ત્રણ આરોપી હતા, સન્ની અને અમિત અને સંજય કુમાર, એ ત્રણેય જણની ધરપકડ થઈ હતી અને એ અટક કરીને કસ્ટડીમાં હતા. અને એ પછી જે સ્ટુડન્ટ આમાં ઇન્વોલ્વ હતા એ લોકોને પણ આપણે આ કાયદા મુજબ આરોપી તરીકે લીધા હતા, જે એમને આ ચીટિંગ કરવામાં ભાગ લીધું હતું. અને એમાંથી 14 સ્ટુડન્ટ જે છે એમની આજે અમે અરેસ્ટ કરી છે અને આમાં જે કલમ મુજબ લીગલી આમાં કાર્યવાહી કરવાના છે.
શું હતી ઉત્તરવહીની ચોરી માટેની મોડસ ઓપરેન્ડી? કેવી રીતે વિદ્યાર્થીઓ સુધી પહોંચતી હતી ઉત્તરવહી? પોલીસ કસ્ટડીમાં તમે જે વિદ્યાર્થીઓને ઊભેલા જોઈ રહ્યા છો તે તમામ આ ઉત્તરવહી કાંડમાં સામેલ છે. મુખ્ય આરોપી સની ચૌધરી અને અમિત સિંહે વિદ્યાર્થીઓનો વોટ્સએપ અને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી સંપર્ક કર્યો હતો, કારણ કે આ વિદ્યાર્થીઓ અગાઉ ફેલ થયા હતા. ત્યારબાદ સની અને અમિત સિંહ પેપર પાસ કરાવવાના 30,000 રૂપિયા વિદ્યાર્થીઓ પાસેથી લીધા હતા અને વિદ્યાર્થીઓને સૂચના આપી હતી કે ઉત્તરવહીના પહેલા પાને સ્વસ્તિકનું નિશાન અને છેલ્લા પાને હેશટેગનું નિશાન કરીને આવવું અને જવાબની જગ્યા ખાલી છોડી દેવી. ત્યારબાદ આરોપી સંજય ડામોર સ્ટ્રોંગ રૂમમાંથી ઉત્તરવહી ચોરી કરીને લાવ્યો હતો, જે બાદ સની અને અમિત વાડજના એક મકાનમાં વિદ્યાર્થીઓને આંખે પટ્ટી બાંધીને લાવ્યા હતા, જ્યાં તેમને બેસાડીને ફરી વખત જવાબો લખાવવામાં આવ્યા હતા. પરંતુ બીજા દિવસે ઉત્તરવહી પાછી સ્ટ્રોંગ રૂમમાં ન પહોંચી શકી અને આખા ચોરીના કાંડનો ભાંડો ફૂટી ગયો.
તપાસ દરમિયાન એવી કંઈક સાંઠગાંઠ હોય કે કોઈ સંચાલક કે સ્ટાફ તરફથી કંઈ સાંઠગાંઠ છે નથી બહાર આવ્યું. સ્ટાફમાં આજે પટ્ટાવાળા છે સંજયભાઈ, એમનો ક્લિયર કટ રોલ આવે છે કે એ પેપર કાઢતા હતા. જ્યાં સુધી પેપર સ્ટુડન્ટની રિઝલ્ટની વાત છે, એ તો જાહેર થતું હતું રિઝલ્ટ. કોઈ પણ પરીક્ષા છે જે યુનિવર્સિટી લેતી હોય એનું રિઝલ્ટ જાહેર થતું હતું અને આ લોકો ઇન્ડિવિજ્યુઅલી સ્ટુડન્ટને સંપર્ક કરતા હતા, કોઈના માધ્યમથી નહોતા સંપર્ક કરતા.
આ કેસમાં એ પણ ખુલાસો થયો છે કે ફરાર આરોપીઓમાંથી 5 આરોપી વચેટિયા તરીકે કામ કરતા અને પરીક્ષામાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓની માહિતી સની અને અમિતને આપતા. આ કામ માટે વચેટિયાઓને 10% કમિશન પણ મળતું હતું, પરંતુ આ ખેલ લાંબો ન ચાલ્યો. હાલ આ કેસમાં પકડાયેલા આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને પોલીસે અન્ય આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.